નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે સોના તેમજ ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને તમે લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે હવે વાત કરીએ તો ડોલર હવે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેની સામે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જેમાં વાત કરીએ તો અત્યાર સુધી સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો અને ઘણા બધા મિત્રોએ સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરી લીધી છે. પરંતુ વાત કરીએ તો છેલ્લા 5 દિવસથી સોનાના ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 91માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 919માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9190માં, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7146 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 71,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,14,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો હવે તમે સોનાની ખરીદી કરવા માંગો છો તો સોનું હવે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો તમે પણ લગ્ન પ્રસંગ અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ હવે ધીમી ગતિએ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ સતત હવે છેલ્લા 2 દિવસથી વધારો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીના ભાવમાં હવે આવનારા દિવસોની અંદર વધારો નોંધાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા.